ઉત્તરાખંડમાં ભાવુક ક્ષણ, બચાવ પામેલી ગુજરાતી મહિલાએ પોતાના દુપટ્ટાની રાખડી મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીને બાંધી.
ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં કુદરતી આફતગ્રસ્ત ધરાલી વિસ્તારમાં એક અત્યંત ભાવનાત્મક દ્રશ્ય સર્જાયું હતું. બચાવ કામગીરી બાદ સુરક્ષિત સ્થળે પહોંચેલી ગુજરાતની એક યાત્રાળુ મહિલાએ રાજ્યના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરતા પોતાના દુપટ્ટાનો એક ટુકડો ફાડી તેમના કાંડા પર રાખડી તરીકે બાંધ્યો હતો. આ ઘટના હર્ષિલ હેલીપેડ ખાતે બની હતી, જ્યાં મુખ્યમંત્રી છેલ્લા 3 દિવસથી સતત હાજર રહી રાહત અને બચાવ કાર્યનું જાત નિરીક્ષણ કરી રહ્યા હતા. આ મહિલા, જેમની ઓળખ અમદાવાદના ઈસનપુરના રહેવાસી ધનગૌરી બરોલિયા તરીકે થઈ છે, તે પોતાના પરિવાર સાથે ગંગોત્રી યાત્રાએ આવ્યા હતા અને 5 ઓગસ્ટના રોજ ધરાલીમાં આવેલી ભીષણ આફતમાં ફસાઈ ગયા હતા. મુખ્યમંત્રીને રાખડી બાંધતી વખતે તેમણે અત્યંત ભાવવિભોર થઈને કહ્યું, "મારા માટે તમે ભગવાન શ્રી કૃષ્ણ સમાન છો, જેમણે એક સાચા ભાઈની જેમ માત્ર મારી જ નહીં પરંતુ અહીં હાજર તમામ માતાઓ અને બહેનોની રક્ષા કરી છે." આ બનાવ ભાઈ બહેનના પવિત્ર સંબંધના પ્રતીક એવા રક્ષાબંધન પર્વની બરાબર પૂર્વ સંધ્યાએ બન્યો હતો, જેણે ત્યાં ઉપસ્થિત સૌ કોઈને ભાવુક કરી દીધા હતા. આ અણધાર્યા સ્નેહથી મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી પણ ગદગદિત થઈ ગયા હતા. તેમણે હાથ જોડી મહિલાનો આભાર માન્યો અને આશીર્વાદને પોતાના માટે ખૂબ જ ખાસ ગણાવ્યો. તેમણે ધનગૌરી બરોલિયાને ખાતરી આપી કે એક ભાઈ તરીકે તેઓ આફતથી પ્રભાવિત થયેલી તમામ બહેનોની પડખે ઊભા રહેશે અને રાજ્ય સરકાર દ્વારા દરેક સંભવ મદદ પૂરી પાડવામાં આવશે. વિનાશ અને ભયના માહોલ વચ્ચે ભાઈ બહેનના આ અતૂટ વિશ્વાસના દ્રશ્યએ માનવતા અને કરુણતાનો એક સુંદર સંદેશ આપ્યો છે.